નારી સપ્તાહ અંતર્ગત આજ રોજ બેટી બચાવો બેટી પઢાવો દિવસ અંતર્ગત માત્ર છાયા સ્કૂલમાં એકસો એક્યાસી અભયમ ટીમ દ્વારા વિદ્યાર્થીની બહેનોને બેટી બચાવો બેટી પઢાવો વિશેની વિસ્તૃત માહિતી આપેલ હતી અને એકસો મહિલા હેલ્પલાઇન વિશેની યોજનાકીય માહિતી આપેલ હતી અને ઓગણીસો સાયબર હેલ્પલાઇન વિશેની માહિતી આપેલી હતી તેમજ ઘરેલુ હિંસા શું છે તેના વિશે બહેનોને એકસો એક્યાસી ટીમ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી આ કાર્યક્રમમાં કાઉન્સિલર સોલંકી ઉઝાલા અને કોન્સ્ટેબલ ચંદ્રિકાબેન ગહેલોત ઉપસ્થિત રહ્યા હતા ભારતીય અંક જ્યોતિષ જ્યોતિષશાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગુણ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી ઇન્દિરા ગાંધી ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી ના વિજય ગાંધી વાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદ માં ભારતના વડાપ્રધાન બનશે લાંબો સમય શાસન કરશે જીતની હેટ્રિક કરશે દુનિયામાં નામના મેળવશે બાર વર્ષ અગાઉ બે બાર માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી ની સાચી સલાહ સ્પષ્ટ ઉપાય મંત્ર મંત્ર વગર વીસ હજાર લોકો ને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો તો આ માટે રાહ ની જુઓ છો આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગુર અમારું એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગરોડ ભુજ કચ્છ સંપર્ક નંબર નવાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ